શેખાવત બાપુ આવી ગયા છે. આપણે સૌ જય ભવાનીનો નારો બોલાવીને આપણી વાત, આપણી માંગને ગાંધીનગર સુધી પહોંચાડવાની. આજે એક એવા સમયે આપણે ભેગા થયા છે કે ખરેખર આવો સમય ના આવવો જોઈએ, આવા સમયે આપણે ભેગું ના થવું જોઈએ, આવા ઘટનાઓ ના બનવી જોઈએ તો આપણે આવા સમયે ભેગા થઈએ. આ એટલી ભયંકર હૃદયને કંપારી છોડાવી દે એવી ઘટના, અને આ ઘટના પછીની જે ઘટનાઓ બની છે એ જોતા ખરેખર એવું થાય કે હવે ચૂપ બેસી રહેવાય એવું, હવે કંઈક કરવું પડશે. શરૂઆત જ્યારે મારી પર દિલીપસિંહ સરપંચનો ફોન આવ્યો પહેલા દિવસે, પછી સંજયસિંહનો ફોન આવ્યો, એમને કીધું તમારા ગામની નજીક પેલી મી નદી છે ત્યાં આગળ આવી ઘટના બની હોય એવું લાગે છે. અમારા દાદા કઈ ગયા?